મિત્રો, હીરબાઈના ઘરે એક વગડે ભટકતી ચુડેલ તેની બહેન બની અને વચને બંધાઈને હીરબાઈના ઘરે આવે છે. અને એક દિવસ હીરબાઈના દીકરાને આ ચુડેલ લાફો મારે છે અને લાફો મારતાની સાથે દીકરાનું માથું ફરી જાય છે. અને પછી તે સાડા ત્રણ દિવસનો મહેમાન છે ને ત્યારે મારી લોઢાના દાંતવાળી મેલડી આવીને જે ઇતિહાસ રચે છે. તો મિત્રો, સરસ મજાની ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, અઠીલા ગામમાં રાઘવજી કુંભાર રહે છે અને એમની પત્નીનું નામ છે હીરાબાઈ અને એમને દસ વર્ષનો દીકરો છે દેવો. અને આ રાઘવજી કે જે આખો દિવસ માટલા બનાવે અને એમનો દીકરો અને એમની પત્ની એમને આ કામ કરાવવામાં મદદ કરે અને માટલા વેચી અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. પરંતુ રાઘવજીનો સ્વભાવ એ ખૂબ જ ચીડિયાપણાથી ભરેલો છે અને દિવસમાં દસ વાર એમને અને એમની પત્ની વચ્ચે ઝઘડો થતો. તેથી આ એમનો દીકરો કહે છે કે બાપુ, તમે આમ મારી મા સાથે આ રીતે ઝઘડા કરતા રહો છો ને, કોક દિવસ તમને આ ઝઘડો ભારે પડી જશે. આમ કહીને દીકરો તો સ્કૂલ તરફ ચાલી નીકળ્યો અને આ બાજુ બપોરના ટાણે જમવામાં મોડું થયું અને રાઘવજીએ આ હીરાબાઈ ઉપર ખૂબ જ ગુસ્સો કર્યો, તવી ફોડી નાખી અને જે લોટ બાંધેલો હતો એ લોટને પણ બહાર છૂટો રેતમાં ફેંકી દીધો અને પછી હીરાબાઈને બે ધોલના ઘા કર્યા. અને જેવા બે ધોલના ઘા કર્યા એની સાથે તો હીરાબાઈની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને કહેવા લાગ્યા કે હવે મારે તારી સાથે નથી રહેવું. આમ કહીને તેઓ પોતાના ઘરેથી નીકળી ગયા અને ચાલતા ચાલતા આ ગામ છોડી અને આગળ નીકળી જાય છે. અને આ ગામ પૂરું થયું ને રસ્તામાં ચાર ચોક આવે છે. એ ચોકની વચ્ચોવચ્ચ એક ચુડેલ કે જે સ્ત્રીનું રૂપ ધારણ કરીને બેઠી બેઠી માથું ઓળાવી રહી છે અને એ ચોકમાં થઈ અને આ હીરાબાઈ રડતા રડતા નીકળ્યા. ત્યારે આ ચુડેલ એમને રડતા જોઈને પૂછે છે કે બહેન, આમ રડતી રડતી ક્યાં જાય છે? જરાક ઊભી તો રે અને તારી આંખમાંથી આંસુની ધાર કેમ છે? ત્યારે બહેન કહેતા જ તેઓ આ ચુડેલની બાજુમાં જઈને ઊભા રહી ગયા અને કહે છે કે તે મને બહેન કહી? કે હા બહેન કહી, બોલ તને શું તકલીફ પડી? કે મારો ધણી છે ને એ મને દિવસમાં ચાર વાર મારે છે, પણ આ વખતે મને ધોલના ઘા કર્યા છે. હવે હું મારા પિયર ચાલી જઈશ, પણ જીવનભર હવે એ ઘરે પાછી તો નહીં જ ફરું. અને ત્યારે આ ચુડેલ કહે છે કે એમ વાત છે તો એક કામ કરને, મને તારા ઘરે લઈ જા, હું છું ને તારી રક્ષા કરીશ અને આપણે બંને સાથે હશું ને તો તારો ધણી પણ ડરશે. ત્યારે ગુસ્સે ભરાયેલા હીરાબાઈને આ વાત સારી લાગી અને કહે છે કે પણ બહેન, તું ક્યાંની છે અને મારી સાથે કેમ આવવા માગે છે?
ત્યારે આ ચૂડેલ એટલું જ કહે છે કે મને મારા ધણીએ ઘરેથી કાઢી મૂકી છે અને હું પણ તારી જેમ ઘરેથી તો નીકળી ગઈ, પણ મારા પિયરમાં કોઈએ મને રાખી નહીં અને એટલે હું વન વગડે રખડતી થઈ ગઈ છું, એટલે તારી સાથે આવું ના બને ને એટલે તને કહું છું કે મને તારા ઘરે લઈ જાય ને તો મારું એ ઠેકાણું પડે અને હું તારા ઘરે આવીશ ને તો તારો ધણી કોઈ દી તારા ઉપર હાથ નહીં ઉપાડી શકે એવી હું તને ખાતરી આપું છું. ત્યારે હીરાબાઈ કહે છે કે તો ચાલ બહેન મારા ઘરે, અને તારું નામ શું છે? કે મારું નામ દેવી છે. કે એમ? તો કે ચાલ. કે એમ ના આવું, પરંતુ હે બહેન મને વચન આપ કે તું ગમે તેવી પરિસ્થિતિમાં મને તારા ઘરેથી કાઢી નહીં મૂકે, અને તું મને ઘરેથી કાઢી મૂકે તો પછી મારું કોણ? ત્યારે આ હીરાબાઈ કે જે ચૂડેલને ઓળખી ન શક્યા અને પોતાની બહેન ગણી અને તેને વચન આપે છે કે હું જીવું ને ત્યાં સુધી તને મારા ઘરે રાખીશ અને ક્યારેય હું તને કોઈ વાતે ખોટ નહીં પડવા દઉં અને તને મારા ઘરેથી બહાર નહીં કાઢું. અને આમ આવું વચન લઈ અને પછી તો આ હીરબાઈની સાથે આ ચૂડેલ દેવી બની અને સાથે થઈ ગઈ. અને પછી તો મનમાં ને મનમાં હરખાવા લાગીને કહે છે કે હવે મજા પડી જશે અને આ હીરબાઈના ઘરે રહીશ અને એમના ઘરે મોજ કરીશ. અને આમ પછી તો આ બાજુ રાઘવજી પણ મનમાં વિચાર કરે છે કે સવારની મારી પત્ની અહીંયાથી ઝઘડો કરીને ચાલી ગઈ છે, પણ હજી સુધી પાછી નથી આવી અને ગુસ્સામાં મારાથી ના બોલવાનું બોલાઈ ગયું છે અને એને મેં મારી દીધી છે, પણ જો આ વખતે ઘરે પાછી આવે ને તો બીજી વાર હવે એને ક્યારેય મારવી નથી. આમ હજુ તો મનમાં વિચાર કરે છે ત્યારે દૂરથી તેમને એમની પત્ની આવતી દેખાણી, પરંતુ એમની પત્નીની સાથે સાથે એક બીજી સ્ત્રી પણ આવતી દેખાણી. ત્યારે રાઘવજી કુંભાર આંખોના નેજવા કરી કરીને જોઈ રહ્યા છે કે આ વળી કોણ હશે અને મારી પત્નીની સાથે તે આ રીતે આવી રહ્યું છે, તો લાગે છે કે એણે કોઈકને ભલામણ કરી છે અને મને સમજાવવા માટે તે અહીંયા આવી રહ્યા છે. અને પછી તો રાઘવજીના ઘરે આ હીરબાઈ આવ્યા અને પછી આ દેવી પણ એમની સાથે છે. ત્યારે રાઘવજી કહે છે કે આ કોણ છે તારી સાથે? ત્યારે હીરબાઈ કહે છે કે આ મારી બહેન છે અને એ પણ હવે આ ઘરમાં રહેશે અને હું એમને એટલા માટે અહીંયા લાવી છું કે એમણે મને ખાતરી આપી છે કે આજ પછી તમારા ધણી અને તમારી વચ્ચે ઝઘડો થશે ને તો હું આડી દીવાર બનીને ઊભી રહી જઈશ, તમારા વચ્ચે ઝઘડો નહીં થવા દઉં. ત્યારે રાઘવજી કહે છે કે એમ વાત છે તો ખૂબ સારું છે અને હું પણ તને ઘરમાંથી કાઢી અને ઘણો પછતાવો કરું છું, મને માફ કરજે, હવે હું તારી સાથે ઝઘડો નહીં કરું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને હીરબાઈને સારું લાગ્યું અને તેઓ પોતાની બહેન દેવીને ગળે મળીને કહે છે કે બહેન, તારો પગ કેટલો સારો છે અને આજે પહેલીવાર મારા ધણીએ ઝઘડો થયા પછી આ રીતે સારી વાત કરી છે. ત્યારે દેવી કહે છે કે કાંઈ વાંધો નહીં, લાવો હું ઘરનું કામ કરું છું અને તમે માટલા બનાવો. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રિના સમયે જે માટલા બનાવેલા હતા અને જે બનાવવાના બાકી હતા ત્યાં અડધી રાત્રે આ દેવી ઊભી થાય છે અને કુંભારનો જે ચાકડો હતો તે જાતો જાત ભમાવા લાગી અને માટલા બનાવવા લાગી. અને પછી તો આ રાઘવજી કુંભારે જે એક અઠવાડિયેથી મથીને જે માટલા બનાવ્યા હતા એટલા ને એટલા માટલા એક જ રાતમાં દેવીએ બનાવી દીધા. અને જ્યારે સવાર પડીને કુકડા બોલ્યા ત્યારે રાઘવજી જાગે છે અને જાગીને જેવા બહાર આવીને જુએ છે ત્યાં તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે મહેમાન, તમે આ શું કર્યું? અરે તમે કેટલા બધા માટલા બનાવ્યા છે, આખી રાત જાગ્યા હતા કે શું? ત્યારે દેવી કહે છે કે રાઘવજી, સૌથી પહેલાં તો તમે મને મહેમાન નહીં દેવી કહો, કારણ કે હું તમારે ત્યાં હવે મહેમાન બનીને નથી આવી, અહીંયા રહેવા માટે આવી છું. અને મહેમાન કેટલા દી કહેશો? અને ત્યારે આ અવાજ સાંભળીને હીરબાઈ બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો જે એક અઠવાડિયામાં જેટલા માટલા કુંભારે બનાવ્યા હતા એટલા તો આ દેવીએ એકલીએ બનાવી દીધા એક રાતમાં. ત્યારે તેઓ હસવા લાગ્યા અને કહે છે કે આ તો ખૂબ જ મહેનતુ છે અને આ રીતે કામ થતું રહેશે ને તો આપણે તો રૂપિયે રમતા થઈ જશું. અને પછી તો ખૂબ સારો ધંધો ચાલવા લાગ્યો, તેથી સારા એવા રૂપિયા મળ્યા. અને પછી તો તેમણે એક બળદગાડું લાવી દીધું અને આ બળદગાડું લાવી અને પછી તો રાઘવજી બળદગાડામાં આ માટલા ભરીને વેચવા જવા લાગ્યા. અને આ બાજુ દીકરો દેવો પણ આ દેવીથી ઘણો ખુશ છે, પરંતુ જ્યારે દેવીને ગુસ્સો આવે છે ને ત્યારે એના ગુસ્સામાં કાબુ કરવો એના ખુદના પણ હાથમાં હોતો નથી. અને આજે રાઘવજીએ બળદ વહેલી સવારે શણગાર્યા છે અને બળદ શણગારી અને પછી કહે છે કે ચાલો આજે હું તમને ફરવા લઈ જાઉં છું. ત્યારે આ રાઘવજીની પત્ની પૂછે છે કે સ્વામી, ક્યાં ફરવા લઈ જાઓ છો? કે એ બધું તમારે નથી જાણવાનું, તમે ચાલો તો ખરા. અને પછી બળદગાડામાં હીરબાઈ બેસી ગયા, દેવી બેસી ગઈ અને એમનો દીકરો દેવો પણ બેસી ગયો. અને બળદગાડું ચાલવા લાગ્યું ને અડધામાં પહોંચ્યું ત્યારે દેવી કહે છે કે રાઘવજી, આ બળદગાડું ક્યાં જાય છે એ તો મને કહો. કે સાંભળો, ઘરેથી તો નહોતું કહ્યું પણ તમે કહો છો તો કહી દઉં છું કે આપણા બાજુના જ ગામમાં માતા મેલડીનું એક મોટું મંદિર છે ને, આપણે ત્યાં માતા મેલડીના મંદિરે દર્શન કરવા માટે જવાનું છે. અને જ્યારે માં મેલડીનું નામ સાંભળ્યું ને ત્યારે આ બાજુ દેવીના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને મનમાં વિચાર કરવા લાગી કે હું હવે અહીંયા ક્યાં આવી ગઈ? અને જો મંદિરે પહોંચી અને જો મેલડીના ભુવાની નજર જો મારા ઉપર પડીને તો મારું રહસ્ય ખુલી જશે, તો હવે હું શું કરું? કાંઈક તો ઉપાય કરવો પડશે. અને પછી જેવું મંદિર હવે નજીક આવવા થયું ત્યાં તો દેવી કહે છે કે બળદગાડું ઊભું રાખો, મને કાંઈક થાય છે. અને ખોટે ખોટી ઉલટીઓ કરવા લાગીને કહે છે કે મારી તબિયત ખરાબ થઈ છે અને જ્યારે હું બળદગાડામાં બેસું ને ત્યારે મારી સાથે આવું જ થાય છે. અને આમ પણ મંદિર હવે સામે દેખાય છે, તમે ત્યાં દર્શન કરીને આવો ત્યાં સુધી હું અહીંયા જ આ ઝાડના નીચે બેસું છું તો મને થોડી શાંતિ થાય. ત્યારે રાઘવજી કહે છે કે પણ માતાજીના દર્શન કરશો તો બધું સારું થઈ જવાનું છે, ચાલો. કે ના ના, એ તો ફરીવાર આવીશું, પણ હવે મારાથી બળદગાડામાં વધારે બેસાય એમ નથી. ત્યારે હીરબાઈ કહે છે કે ભલે અહીંયા બેસો, અમે આવીએ છીએ. ને પછી આ ત્રણેય જણા દર્શન કરવા પહોંચે છે ને માં મેલડીના દર્શન કરી અને ફરી પાછા આવ્યા ત્યારે દેવીને શાંતિ થઈ અને પછી બળદગાડામાં બેસીને ઘરે આવે છે. ત્યારે ઘરે આવીને મનમાં વિચાર કરે છે કે આજે તો બચી ગઈ, નહીતર જો મેં પૂછ્યું ના હોત તો આજે જ મારું રહસ્ય ખુલી જાય એમ હતું. આમ વાતચીત થઈ રહી છે ને ત્યારે રાઘવજી કહે છે કે હું બળદગાડું લઈ આ બધા માટલા ભરીને બાજુના ગામમાં વહેંચવા જાઉં છું, તમે ઘરે રહેજો. કે ભલે. અને આ બાજુ રાઘવજી નીકળી ગયા. હીરબાઈ કહે છે કે હું લાકડા વીણવા જાઉં છું અને તમે ઘરે રાંધવાનું કરો. ત્યારે દેવી કહે છે કે ભલે. અને આમ દેવી હવે ઘરે છે અને લાકડાની રાહ જોઈ રહી છે, પણ લાકડા હજી સુધી લઈ અને આ હીરબાઈ આવ્યા નથી. તેથી દેવીને ગુસ્સો આવ્યો અને ચૂલામાં પોતાના બંને પગ સળગાવી અને તે રાંધવા લાગી અને રોટલા ઘડી રહી છે. અને તે બહાર જુએ છે કે સામેથી જો કોઈ રાઘવજી કે પછી હીરબાઈ આવતા દેખાય ને તો તરત જ મારા પગ બહાર કાઢી લઉં. આમ તે પોતાના જ પગ ચૂલામાં નાખીને રાંધી રહી છે. અને આ બાજુ રાઘવજી કે હીરબાઈ તો નથી આવ્યા, પરંતુ દેવો કે જે દસ વર્ષનો છે અને તે ભણવા ગયેલો છે ને તે હવે દોડતો દોડતો સીધો ઘરમાં આવી જાય છે ને ઘરમાં આવી અને જેવો તે આ દ્રશ્ય જુએ છે એની સાથે તેના ડોળા ફાટી ગયા અને તે રડવા લાગ્યો ને કહે છે કે તમે કોણ છો અને તમે તમારા પગ સળગાવીને રાંધી રહ્યા છો, માટે તમે કોઈક બીજા જ છો. હું મારા મા બાપને કહી દઈશ અને તમને મારા ઘરમાંથી બહાર કાઢીશ, સાચું કહો તમે કોણ છો? ત્યારે આ દેવી આ દીકરાને ઘણો બધો સમજાવે છે, પરંતુ દીકરો માનતો નથી અને આખરે દેવીને ગુસ્સો આવ્યો અને ઊંધા હાથથી એક તમાચો આ દેવાના ગાલ ઉપર માર્યો અને જેવો દેવાને લાફો વાગ્યો એની સાથે દેવાનું માથું એક બાજુ ફરી ગયું અને તેના મોઢામાંથી અવાજ નીકળતો બંધ થઈ ગયો.
ત્યારે આ ગુસ્સે ભરાયેલી દેવી કહે છે કે બોલ, હવે તારામાં હિંમત છે કે તું સચ્ચાઈ તારા મા બાપને જણાવે? ત્યારે તે રડી રહ્યો છે અને એટલામાં તો આ હીરબાઈ કે જે પોતાના ઘરે આવે છે અને આવીને પોતાના દીકરાનું આવું ફરી ગયેલું મોઢું જોયું ને ત્યાં તો રાડ પાડી ગઈ અને કહેવા લાગી કે હે ભગવાન, મારા દીકરાને આ શું થઈ ગયું? અને ત્યારે આ દેવી કહે છે કે ખબર નહીં, ભણવા ગયેલો હતો અને જેવો ઘરે આવ્યો ને ત્યારે એની આવી જ હાલત થયેલી છે. ત્યારે દીકરો ઈશારા કરી કરીને કંઈક કહેવા માગે છે પણ એના મોઢામાંથી જીભ ઉપડતી નથી. ત્યારે આ બાજુ હીરબાઈના દુઃખનો કોઈ પાર ન રહ્યો અને પોતાના સ્વામીની રાહ જોઈ અને આંખોના નેજવા કરી કરીને જોઈ રહી છે કે ક્યારે મારો ધણી આવે અને હું એને જણાવું કે આપણા દીકરાને આવું થયું છે, હવે ક્યાં લઈ જવો. અને પછી તો સાંજ પડવાની થોડી જ વાર છે અને રાઘવજી કે જે બળદગાડું જોડીને પાછા ઘરે આવે છે અને ઘરે આવી અને કહે છે કે શું થયું અને આમ રડે છે કેમ? ત્યારે હીરબાઈ કે જે રડતા રડતા એટલું જ કહે છે કે ઝટ ઘરમાં ચાલો અને ઘરમાં જઈને જુઓ તો ખરા દીકરાની હાલત શું થઈ છે. અને ત્યારે રાઘવજી બળદોને છોડ્યા ના છોડ્યા કરી અને ઉતાવળા ડગલે આવે છે ઘરમાં અને પોતાના ઓરડામાં આવીને દીકરાની હાલત જોઈ દીકરાનું મોઢું એક જ બાજુ ફરી ગયું છે, સીધું થતું નથી. ત્યારે રાઘવજી સીધું કરવાની કોશિશ કરે છે પણ દીકરો જે પીડાના કારણે રાડો પાડે છે અને રાઘવજી કહે છે કે બેટા, સાચું કહેજે, આ બધું કેવી રીતે થયું છે? ત્યારે તે આંખોના ઈશારા કરી અને આ દેવીની સામું કહેવા જાય છે, પરંતુ આ બાજુ જે ખૂણામાં ઊભેલી દેવી કે જે ડોળા કાઢી આ દીકરાને ડરાવે છે કે જો મારું નામ આપ્યું છે ને તો સમજી લેજે કે તારી સાથે સાથે તારા મા બાપને પણ મારી નાખીશ. તેથી તેનું મોઢું બંધ છે અને આમ પણ તે કાંઈ બોલી શકતો છે નહીં અને હવે જો કાંઈ કહેવા જાય તો પણ તે ગભરાઈ ગયેલો છે. અને હીરબાઈ તો ચોધાર આંસુડે રડી રહ્યા છે અને કહે છે કે ગમે તે કરો સ્વામી, મારા દીકરાને સાજો કરો. ત્યારે રાઘવજી કહે છે કે હમણાં વૈદ્યને બોલાવીને આવું છું. અને એ જ બળદગાડું લઈને ગામમાં પહોંચ્યા અને ગામમાં પહોંચી અને ગામમાં જઈને વૈદ્યને વાત કરે છે કે મારા દીકરાનું મોઢું ફરી ગયું છે, તમે ઝટ મારી સાથે ચાલો. અને ત્યારે ગામના બે માણસો પણ વૈદ્યની સાથે સાથે આ બધા જ ભેગા થઈ અને આ કુંભાર રાઘવજીના ઘરે આવે છે અને આવીને દીકરાને જુએ છે અને વૈદ્ય ઘણીવાર આ દીકરાને સારવાર કરે છે પરંતુ કોઈ ફરક પડતો નથી. અને આખરે વૈદ્યે હાથ ઊંચા કરી દીધાને એટલું કહે છે કે રાઘવજી, તમારા દીકરાને સાજો કરવામાં મારું વૈદ્યપણું નહીં ચાલે. અરે મને લાગે છે કે આ દીકરો રહ્યો ને એ કોઈ દેવીની હડફેટમાં આવી ગયો છે, કોઈ માતાજીની હડફેટમાં આવ્યો હોય ને એવું મને લાગે છે, માટે આને તો ભુવા પાસે લઈ જવો પડશે. ત્યારે ભુવાનું નામ સાંભળતાની સાથે આ બાજુ દેવીના રૂવાટા બેઠા થઈ ગયા અને તે મનમાં વિચાર કરે છે કે જો ભુવા પાસે જવામાં આવશે ને તો મારું રહસ્ય ઉઘાડું પડી જશે, માટે ગમે તેમ કરી અને આમને ભુવાઓની પાસે જતા રોકવા પડશે. ત્યારે રાઘવજી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું માતા મેલડીને માનું છું અને રવિવાર ભરવા હું હંમેશા મા મેલડીના મંદિરે જાઉં છું, માટે હું અત્યારે જ મા મેલડીના મંદિરે આ મારા દીકરાને લઈ જાઉં છું. અને ત્યાં તો દેવી આડી આવીને ઊભી રહી ગઈને કહે છે કે વૈદ બાપા, તમારાથી દીકરો સાજો ના થઈ શકતો હોય ને તો ના પાડી દો, અમે બીજા વૈદ્યને બોલાવી અને આની દવા અને સારવાર કરાવીશું, પરંતુ ખોટે ખોટું એમ ના કહેશો કે આ દીકરાને ભુવા પાસે લઈ જાઓ. અમને ખબર છે કે હમણાં અમારા ઘરમાં પૈસાની આવક વધારે છે ને એટલે તમે ભુવાઓની પાસે મોકલવા માગો છો, કારણ કે ભુવાઓ અમારા પૈસા લૂંટી શકે. ત્યારે વૈદ્ય કહે છે કે એવું કાંઈ નથી, હું તો તમને સાચો માર્ગ દેખાડું છું અને ભુવાઓ કદાચ પૈસા લેશે તો કાંઈ મને આપવાના નથી, અને આ તો મારી ફરજ હતી કે તમને સાચી સલાહ આપું. અને ત્યારે રાઘવજી કહે છે કે તમે ખોટું લગાડતા ના વૈદ બાપા, આ અમારા મહેમાન છે ને અને દીકરો એમને ખૂબ વાલો છે, એટલે દીકરાનું દુઃખ એમનાથી સહન થતું નથી ને એટલે એમનાથી બોલાઈ ગયું છે. આમ કહીને દેવીને ચૂપ કરાવે છે અને વૈદ અને પેલા બંને માણસો હતા એ પણ બહાર જઈ અને રાઘવજીને કહેવા લાગ્યા કે રાઘવજી, સમય બગાડશો નહીં, દીકરો સાડા ત્રણ દિવસનો મહેમાન છે, જો સાડા ત્રણ દિવસ સુધીમાં જો આને સારા ભુવા પાસે નહીં લઈ ગયા ને તો સમજી લેજો દીકરો નહીં બચે, આની સાથે ખૂબ જ ભારે ઘટના બની હોય ને એવું જણાય છે. ત્યાં તો રાઘવજી ગભરાણા અને તરત હીરબાઈને લીધી સાથે અને દીકરાને બેસાડ્યો બળદગાડામાં અને દેવીને કહ્યું કે ચાલો તમે. ત્યારે દેવી કહે છે, આટલા બધા માટલા અને આટલો બધો સામાન બહાર પડ્યો છે, આપણે જો બધા અહીંયાથી ચાલ્યા જશું ને તો બહારના માણસો અહીંયા ચોરી કરી જશે, માટે હું તમારા ઘરની રખેવાળી કરું છું, ત્યાં સુધી તમે જઈને પાછા આવો, ભલે ઘરની સંભાળ રાખજે અને જમવાનું બનાવી દેજે. આમ કહી અને રાઘવજીને હીરબાઈ પોતાના દીકરા દેવાને બળદગાડામાં લઈને ચાલ્યા અને બળદગાડું આગળ આગળ જઈ રહ્યું છે. ત્યારે દીકરો થોડુંક થોડુંક બોલે છે અને તેની જીભ તોતડાઈ ગઈ છે, ચોખ્ખું તેના મોઢેથી શબ્દો નીકળતા નથી, પરંતુ દેવી વિશે કાંઈક કહી રહ્યો છે. ત્યારે હીરબાઈ કહે છે કે સ્વામી, આ દીકરો રહ્યો ને એ દેવી વિશે કાંઈક કહેવા માગે છે. ત્યારે આ રાઘવજી કહે છે કે એને કહો કે તે બોલે નહીં, કારણ કે બોલવાથી તેનું સ્વાસ્થ્ય વધારે ખરાબ થશે અને માતા મેલડી ઉપર પૂરો વિશ્વાસ છે કે મારી મેલડી મારા દીકરાને કાંઈ નહીં થવા દે. અને આમ વનવગડેથી બળદગાડું હંકારી અને તેઓ પહોંચે છે માં મેલડીના ધૂળના ધડીમલે અને ત્યાં પહોંચીને માં મેલડીના મંદિરની સામું આ દીકરાને બેસાડવામાં આવ્યો અને ત્યાં ભુવાજી આવે છે અને આવીને કહે છે કે બોલો રાઘવજી, આમ અચાનક કે ભુવાજી, ઘટના જ એવી બની છે કે તાત્કાલિક મારે અહીંયા આવવું પડ્યું છે. કે એમ વાત છે, તો બોલો શું ઘટના બની છે? કે મારા દીકરાનું મોઢું ફરી ગયું છે અને સીધું થતું નથી, અને એના માટે મેં વૈદ્યને પણ બોલાવ્યા, પણ વૈદ્યનું એવું કહેવું છે કે મારો દીકરો કોઈક દેવી દેવતાના અડફેટમાં આવી ગયો છે, શું આવું બને ખરું? ત્યારે આ ભુવાજી કે જે આ દીકરાની સામું જુએ છે ને કહે છે કે બેટા, ચિંતા કરતો નહીં, તું મેલડીના સાનિધ્યમાં આવ્યો છે. હવે જો તારો વાળ પણ વાંકો થાય ને તો બધું કલંક મારી મેલડીને લાગશે અને મારી મેલડી કોઈ દી એના ભક્તોને કમોતે નથી મરવા દેતી. આમ કહી અને ભુવાજી પાટ માંડે છે અને પાટમાં એમને કંઈ દેખાતું નથી. અને આખરે આ બાજુ હીરબાઈ ખોળો નાખે છે માં મેલડીના ધૂળના ધડીમલેને કહે છે કે મારી મેલડી, દુનિયામાં જો કોઈ દી અમે તારી પાસે કાંઈ માગ્યું ના હોય અને આજે પહેલી વાર જો મારા દીકરા માટે કાંઈ માગીએ અને મારી મેલડી જો તું આમ ઓઠા લેશે અને જો તું આજે હાજર નહીં થાય ને તો હું એમ માની લઈશ કે અહીંયા ખાલી મંદિર છે, આ મંદિરમાં કોઈ દેવી નથી, કોઈ ચેતના નથી, અને બીજી વાર ક્યારેય તારા મંદિરે હું નહીં આવું. આજે મારા દીકરાનો સવાલ છે માડી. અને આમ જ્યારે રડતી આંખે હીરબાઈમાં મેલડીને કગરી પડ્યા અને એવા સમયે જે સામેમાં મેલડીના ભુવાજી બેઠા હતા એમના શરીરમાં મારી મેલડી ધૂણવા ઉતરીને કહે છે કે હીરબાઈ, તું એકલી એકલી રડે છે ને, તારી સાથે સાથે હું મેલડી પણ રડું છું. ત્યારે મારી મેલડી ધૂણવા ઉતરી ભુવાજીના શરીરમાં ને કહે છે કે હીરબાઈ, ક્યારનું દુઃખ થયું છે? કે આજે સવારનું થયું છે ને મારા દીકરાનું મોઢું ફરી ગયું છે. કે હીરબાઈ, આજે થયું ને એની જવાબદાર તું છે તું. ત્યારે રાઘવજી કહે છે કે મારી પત્નીએ શું કર્યું છે? કે રાઘવજી, તમારા ઘરે કોઈ દેવી આવી છે ને? કે હા, એક સ્ત્રી આવી છે ને એનું નામ દેવી છે અને આ મારી પત્નીની બહેન છે. કે એ બહેન નથી, એને કહો કે એને ક્યાંથી લઈને આવી છો? કે માં, હું જ્યારે રિસાઈને જતી હતી ને ત્યારે એ ચાર રસ્તાના ચોકમાં બેઠી હતી અને બહેન બનીને મારા ઘરે આવી છે. ત્યારે માં મેલડી કહે છે કે એ કોઈ સ્ત્રી નથી કે નથી તારી બહેન, પરંતુ એ તો વગડે ભટકતી એક ચુડેલ છે. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો હીરબાઈના હોશ ઉડી ગયા, રાઘવજીના ડોળા ફાટી ગયા ને કહે છે કે માં, શું વાત કરો છો? કે હા, કે મારી બને જ નહીં, એ તો સ્ત્રી છે અને અમારા ભેગું રહે છે. કે પુરાવો આપું તો માનશો? કે હા મારી, પુરાવો આપ. કે રાઘવજી પહેલી વાર તેને બળદગાડામાં બેસાડી અને જ્યારે મારા મંદિરે આવતા હતા ત્યારે એ મંદિર સુધી આવી હતી. અને ત્યારે હીરબાઈએ વિચાર કર્યો કે હા માડી, એ વાત તારી સાચી છે, એ મંદિર આવતા જ રસ્તામાં ઉતરી ગઈ હતી. અને ત્યારે માં મેલડી કહે છે કે તો એ મારા મંદિરે ના આવી શકે, અને જો કદાચ એ દિવસ તમે મારા મંદિરે લાવ્યું હોત ને તો એ જ દિવસે એના રહસ્યને હું મેલડી ઉગાડું પાડી દેત.
એટલે તે પાછી વળી ગઈ હતી. અને તમારા ઘરમાં જે આવક વધી છે ને એનું કારણ એ જ છે કે આખી રાત તે મથતી નથી, પરંતુ તેના આંખોના પલકારા કરી અને તે માટલા બનાવી દે છે અને તમારા ઘરમાં એના કારણે જાહુ જલાલી વધી છે. પણ એણે તમારા દીકરાને ગુસ્સામાં આવીને એક લાફો માર્યો છે અને એક લાફો મારતાની સાથે તમારા દીકરાનું મોઢું ફરી ગયું છે, આવું હું મેલડી કહું છું. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો દીકરો કહેવા લાગ્યો કે હા હા. અને આટલો દીકરો હા બોલ્યો ને ત્યાં તો હીરબાઈની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો ને કહે છે, હવે મારી આનું શું કરવાનું કે તારો દીકરો સાડા ત્રણ દિવસનો મહેમાન છે અને સાડા ત્રણ દિવસ પછી તારા દીકરાનું પ્રાણ પંખીરું ઉડી જશે. અને આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો હીરબાઈ અને રાઘવજીમાં મેલડીના પગમાં પડી ગયા કે માડી, તારે કાંઈક કરવું પડશે અને મારા દીકરાની લાજ રાખવી પડશે. આ તો મારો સાત ખોટનો એકનો એક દીકરો છે, એને તારે બચાવવો પડશે. અને ત્યારે માં મેલડી કહે છે કે તારા દીકરાને બચાવવો હોય ને તો મારા મેલડીના ધૂળના ધડીમલે જે ભભૂત પડી છે ને એ ભભૂતિની મુઠ્ઠી ભર અને તારા દીકરાના આખા શરીર ઉપર લગાડી દે અને એને કહેજે કે માં મેલડીનું નામ બોલ. અને માં મેલડીનું નામ બોલતાની સાથે જો એનું ફરી ગયેલું મોઢું જો સાજું ના કરી નાખું ને તો તો મને મેલડીને ઓળખે કોણ? અને ત્યારે આટલા શબ્દો સાંભળીને તરત જ હીરબાઈ કે જે માં મેલડીની ભભૂત હતી તે દીકરાના શરીર ઉપર લગાવવા લાગી અને દીકરાને કહે છે કે બેટા, માં મેલડીનું નામ લઈને જય બોલાવ. અને દીકરો જેવો માં મેલડીનો જય બોલાવવા ગયો ત્યાં તો એનું મોઢું સાજું થયું અને તે લાકડી પડે એમ માં મેલડીના પગમાં પડીને કહેવા લાગ્યો કે માં, જ્યારે હું ઘરે આવ્યો ને ત્યારે એ દેવી છે ને અમારા ઘરે તે પોતાના પગ ચૂલામાં નાખીને રાંધી રહી હતી અને આ ઘટના હું જાતો જાત જોઈ ગયો ને એની સાથે જ તેણે મને ઘણો મનાવ્યો, પણ હું માન્યો નહીં ને આખરે તેણે મને લાફો માર્યો અને મારું મોઢું ફરી ગયું હતું. ત્યારે હવે તો હીરબાઈ ગભરાણાને કહે છે કે માં, હવે એને ઘરેથી કાઢવી કેવી રીતે? ત્યારે માં મેલડી કહે છે કે હીરબાઈ, તમે એને શું કરીને લાવ્યા હતા? કે માડી, વાત તો સાચી છે, મેં એને વચન આપ્યું છે કે હું જીવીશ ને ત્યાં સુધી એને મારા ઘરે રાખીશ અને જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી કોઈ તને મારા ઘરેથી બહાર નહીં કાઢે, આવું વચન આપીને લાવીશું માં, હવે શું કરવું? ત્યારે માં મેલડી કહે છે કે મારા ભુવાજીને તમારા ઘરે લઈ જાઓ, એનું નિરાકરણ કરી નાખશે. અને પછી તો આ બાજુ ફરી બળદગાડું જોડ્યું અને ભુવાજીને સાથે લઈ અને પછી તો ફરી પાછા પોતાના ઘરે આવે છે. અને ઘરે આવીને જુએ છે તો દેવી બેઠી બેઠી રોટલા ઘડી રહી છે. અને ભુવો એની પાસે જઈને કહેવા લાગ્યો કે કેમ દેવી, તે બાળકને પણ ના છોડ્યો? અરે બાળકના ઉપર તો દયા કરવી હતી. કે ભુવાજી, મેં શું કર્યું છે? કે તે શું કર્યું છે ને એ મારી મેલડીએ તારી બહેનને બધું કહી દીધું છે ને દીકરો પણ સાજો થઈ ગયો છે જો. અને દીકરો કહેવા લાગ્યો કે હા ભુવાજી, આ એ જ છે કે જે પગ ચૂલામાં નાખીને રાંધી રહી હતી. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને દેવી ખળખળ દાંત કાઢીને હસવા લાગીને કહે છે કે ભુવાજી, મને કોઈ ઘરમાંથી બહાર નહીં કાઢી શકે, કારણ કે આ ઘરના માલિકે મને વચન આપ્યું છે કે હું અહીંયા જ રહીશ અને જ્યાં સુધી આ ઘરનો માલિક હીરબાઈ જીવે છે ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે મને ટાળો કરીને ઘરમાંથી બહાર કાઢી મૂકે. ત્યારે ભુવાજી કહે છે કે એટલે તો તને કહું છું કે હવે તું આ મેલડીના ભુવાને વચન આપ કે આજથી અમે તને આ જ ઘરમાં બેસાડીએ અને તને જે મળે એમ આ તારી બહેન આપશે એમાં તું રાજી રહેશે અને હવે તારે આ પાંચ ઈંટના મંડાણમાં બેસી જવાનું છે અને જ્યારે હીરબાઈનું અવસાન થશે ને એની સાથે તું પણ ચાલી નીકળીશ, આવું વચન આપ, નહીતર હું મેલડીનો ભૂવો છું અને મારી મેલડીના પ્રતાપે જો શીશામાં પૂરી અને એવી દફન કરીશ ને કે જીવનભર ક્યારેય બહાર નહીં નીકળી શકે. અને ત્યારે આ દેવી ગભરાણી અને પછી તેમાં મેલડીના ભુવાને વચન આપે છે કે ભુવાજી, હું તમારા વચને બંધાવું છું કે જ્યાં સુધી હીરબાઈ જીવે છે ત્યાં સુધી આ પાંચ ઈંટોના મંડાણમાં બેસી જઈશ અને આ ઘરની રક્ષા કરીશ ને ક્યારેય કોઈને કડવો કાંટો નહીં વાગવા દઉં. અને આટલું કહેતાની સાથે તે ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. અને આવી ઘટના જોતાની સાથે જ આ રાઘવજી કહેવા લાગ્યા કે હીરબાઈ, જીવનમાં બધું કરજો પણ ક્યારેય કોઈ અજાણ્યા વ્યક્તિને આમ વચન ન આપતા કે મારી ભૂલ થઈ ગઈ સ્વામી, પરંતુ આ દેવીને આપણા ઘરે બેસાડવી પડશે. અને માં મેલડીનો ભૂવો પાંચ ઈંટોનું મંડાણ માંડી અને જે કુંભારનો ચાકડો હતો તેની બાજુમાં આ ચુડેલના બેસણા કરે છે. અને જ્યાં સુધી હીરબાઈ જીવ્યા ત્યાં સુધી રાઘવજીના ઘરમાં રૂપિયા અને ધન દોલતની રેલમ છેલ થઈ. અને જ્યારે હીરબાઈનું અવસાન થયું એની સાથે આ ચુડેલ પણ તેમની હારે હારે ત્યાંથી નીકળી જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે માં મેલડીના. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.